ઝોઝ પોલીસ સ્ટેશન વિસ્તારના રીછવેલ ગામ તરફ આવતા કાચા રસ્તા ઉપરથી બોલેરો ગાડીમાંથી કિંમત રૂપિયા પાંચ લાખ બોતેર હજાર એકસો સાઠનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડતી Chhotaudepur local crime branch. V S Gavit, police inspector, L C B Chhotaudepur નાઓ LCB સ્ટાફના પોલીસ માણસોને સૂચના કરેલ, જે અન્વયે સ્ટાફના પોલીસ માણસો ઝોઝ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી બાતમી હકીકત મળેલ, જે હકીકત આધારે રીછવેલ ગામ તરફ આવતા કાચા રસ્તા ઉપરથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ કિંમત રૂપિયા પાંચ લાખ બોતેર હજાર એકસો સાહીઠનો મુદ્દામાલ તથા દારૂની હેરાફેરી કરવા ઉપયોગમાં લીધેલ બોલેરો ફોર વ્હીલર ગાડીને પકડી પાડેલ હોય, જેથી પ્રોહીનો ગણનપાત્ર કેસ શોધી કાઢી ઝોઝ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. બ્યુરો રિપોર્ટ, એક નજર Chhotaudepur, રમેશ સત્યની સાથે.